તો જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. આજનો વ્લોગ આટલે ચાલુ કર્યો આપણે. ને કાલ કોના કોના ગામમાં વરસાદ હતો અને નદી આવી હતી એ કમેન્ટ કરજો. આજ તો કાલના જે ખેતર ભરેલા હતા ને, આજ બધું પાણી વીમી ગયું ખેતર. આમથી જો ખેતર બધા ખાલી ખમ થઈ ગયા. આપણે હવે નીકળ્યા ગામમાં, તો આ ગામમાં જઈને જે બાજુ નીકળવાનું થાય તો અમારા વ્લોગમાં એન્ડ સુધી બને રહેજો. આજની પ્રોસેસ બતાવું હું તમને. તો મિત્રો આપણે ગઢમાં આવી ગયા. ગઢમાં આવી ભાઈ બંધ આપણા પપ્પાથી ચાલો ગિરેજ ભરવા લે.
આપણે ખોલ્યું
ગેરેજનું કામ તમે કરો બે જણા. મૂકો જાય શટલ મારવા. આ દો મૂકો જાય શટલ મારવા. હાલ દીધી રેખા મૂકા ના હાલતી હવે.
ફોન તો લઈ લીજો.
હા, તો મૂકો ડ્રાઈવર બની જાય. વર્ધી પછી આવે તો મુકા ના આવજો ફોન મુકાનો જ મૂકો ડ્રાઈવર મૂકો. આવડે જ છે ને? હા, આવડે કે નહીં આવડતી પેલા આમ? હવે એમ તો આવો તો પાછા તો આપણે પાછા ઘરે આવી ગયા મિત્રો.
એટલે જઈએ સાહેબ ને મારે.
હવે ને આપણા ભાઈ આવી કોલેજ જઈને, રોહિતભાઈ જો ત્યાંથી ભાઈ કોમેથી આવી. આપણા રોહિતભાઈને પહેલાં પતી દઈએ ખાલી. હવે પાલટે તો આપણા ભાઈ આવી જાય કોલેજ જાય. બોલ તો જે બોલવું એ તણી.
જય માતાજી મિત્રો, અમારા રાજભા બ્લોગ વિડીયો બનાવીએ. અમને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.
તો ભાઈએ કીધું એટલું કરી દેજો ને. આપણે અત્યારે ભાઈ આવે કડિયા કોમ જઈને દેખો કઈ દેખાતા ખબર નહીં. તો જો ભાઈ કડિયા કોમેથી આવે આપણા, જેને પણ કોમ હોય કોન્ટેક કરજો અમારો. તો આપણે ભાઈને કોન્ટેક કરીશું, બરાબર. આ રોજ આપણે કોલેજ કરી હાલ તો નોકરી લેવા આવવાની છે હવે. તો ચલો મળીએ હવે નાના વ્લોગરો બાજુમાં જઈને. આ દો સિસ્ટમ તમે ખાલી આપણે વ્લોગર આ રોટલા કરે જો તમે આમ જોઈ શકો છો.
હજી તો આ પડી ગયો.
આ રે છત્રી પકડીને ઊભો હોય. આ જો ચાલુ વરસાદમાં રોટલા તો યાર. તો આપણા વ્લોગર ને રોટલા કરે આ તો ચૂલે બહુ જો તમે આ જો તો યાર.
જય માતાજી મિત્રો.
અરે જો બોલ દે.
આ સિસ્ટમ છે જો, વરસાદમાં રોટલા ધોઈ, ચાલુ વરસાદમાં જો.
કાઢી આગલા તું.
તો મિત્રો, આપણે નાના વ્લોગર મળી જાય પાછા. તો આપણે હવે સુરેશને ગીત ગાવા છે, શું ગાવા હે તો બતાવી દઉં.
એ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા વારે મારી સદી તે તો આ ભલે ડાળ્યા.
આગળ જવા દો થોડું.
ગોહિલ તો છે.
સુરેશ બે લીટી ગાઈ ના છીએ, તો હવે સિદ્ધાંતને ગૌરવશું એક. તો આપણે સિદ્ધાર્થ રેડી થઈ જાય ગીત ગાવા માટે હવે. તો સિદ્ધાંતને ગીત ગૌરવશું, ગાવાડો તમે બે ભેગા ગાવા.
સદી મારું સપનું પૂરું કરશે, કરશે લાખો પગાર દુનિયા.
રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
દુનિયા કરશે રે સલામ.
તો મિત્રો, આજનો વ્લોગ આટલો પૂરો કરીએ આપણે. તો અમારી ચેનલમાં નવા તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી મિત્રો.